હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? Welcome to my channel Harshukh Chavda. મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજે તો મેં અમૃત પાક બનાવ્યું છે, જે અમૃત કેવું મીઠું હોય છે તેવી જ રીતના જે અમૃત પાક બનાવ્યું છે, ફરાળી છે, તે પણ ખૂબ જ સરસ મજાનું મીઠું પણ છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ ઘરે બનાવજો, કેવું બને તે કોમેન્ટમાં બતાડજો અને કેવો વીડિયો લાગે તે પણ કોમેન્ટમાં બતાડજો. અને જો વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને ક્લિક કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતના તમે અમને સપોર્ટ દેતા રહો, જેથી કરીને અમે આગળ વધતા રહીએ. તો વીડિયો પૂરો જોજો, કેવો લાગે તે જરૂરથી કોમેન્ટમાં બતાડજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
આજે આપણે બનાવવાના છે તે છે આપણે કે આ રાજગરાનો લોટ છે તે લીધો છે, તેનાથી આપણે અમૃત પાક બનાવવાનો છે. તો તે કઈ રીતના બનાવવાનું તો હું તમને બતાવું છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તેના માટે મેં આ અમૃત પાક બનાવવા માટે આપણે રાજગરાનો લોટ લીધો છે, કેમ કે તે આપણે ફરાળી બનાવવાનું છે અમૃત પાક, એટલા માટે. હવે તેને આપણે પહેલાં તો કઢાઈ લીધી છે, હવે તેની અંદર આપણે ઘી નાખી દઈએ. આ રીતના એક કપ જેટલું આપણે ઘી લીધું છે તે નાખી દેવાનું છે. અને ઘી નાખ્યા બાદ હવે આપણે ગેસને ચાલુ કરી દેવાનો છે. ગેસને ચાલુ કર્યા બાદ હવે તેને આપણે ઘી તો ગરમ જ છે એટલે હવે તેની અંદર આપણે નાખી દઈએ જે આપણે રાજગરાનો લોટ આવે છે તે લીધો છે તે આ રીતે. હવે તેને આપણે સારી રીતના શેકવાનો છે આ રીતે. એને હવે આપણે શેકતું રહેવાનું છે, કેમ કે આપણે તેને સારી રીતના શેકવો પડે તો જ સરખો થાય, નકર તો અમૃત પાક છે તે સારો નથી બનતો. એટલા માટે ગેસની ફ્લેમ આપણે સ્લો કરીને શેકવાનો છે. આપણો લોટ છે તે સારી રીતના શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને તેની સ્મેલ પણ બહુ આવે છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણો લોટ છે પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે તેની અંદર હું નાખું છું કે આપણે મિલ્ક પાવડર નાખવાનો છે, પણ તમે જો તમે મિલ્ક પાવડર ન નાખો તો પણ ચાલે, એવું નથી કે મિલ્ક પાવડર નાખવો જ પડે. આ તો હું ફ્લેવર વધારે સારો આવે એટલા માટે થઈને હું નાખું છું મિલ્ક પાવડર. આ રીતના મિલ્ક પાવડર નાખીને આપણે સારી રીતના મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે નાખવાની છે ખાંડ નાખવાની છે, તે હું તમને બતાવવાની છું કેટલી ખાંડ નાખવી છે. અહીં આપણે છે આપણે પૂણા કપ જેટલી આપણે ખાંડ નાખી દઈએ તેની અંદર. અને ખાંડ નાખ્યા બાદ તેને આપણે સારી રીતના આપણે મિક્સ કરી લેવાની છે. પહેલાં તો ખાંડને આ રીતે ખાંડને મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે દૂધ નાખવાનું છે. અહીં મેં દૂધ લીધું છે, આપણે દૂધ નાખી દઈએ. પૂણા કપ જેટલું જ આપણે દૂધ લીધું છે તે નાખી દીધું છે. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરવાનું છે ને હવે હલાવતું રહેવાનું છે.
એટલે સારી રીતના મિક્સ થઈ જાય એટલા માટે. આપણે તેને દૂધ જ્યાં સુધી છે તે લોટમાં મિક્સ ના થાય ત્યાં સુધી છે ને આપણે તેને હલાવતું રહેવાનું છે અને નીચે ચીપકે નહીં તે પણ ખાસ ધ્યાન રાખવું. અને આ થોડી જ વારમાં છે આપણો અમૃત પાક છે તે બનીને રેડી થઈ જાય છે. તેમાં કંઈ ઝાઝી વારી નથી લાગતી બનતા, એટલા માટે છે ને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો ને. આ છે તો આપણે ફરાળી જ બને છે, અમૃત પાક બને છે તે. હવે આપણો અમૃત પાક છે તે પાકી જશે એટલે છે તેનું ઘી છે તે તેની મેળાઈ ઉપર આવતું જાય છે, એટલે આપણો અમૃત પાક છે તે સારી રીતના પાકી જશે. અને તેને હજી તેની અંદર કઈ કઈ વસ્તુ નાખવાની છે તે પણ તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આ રીતે તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો, કેમ કે આપણે ફરાળમાં તમે આનો યુઝ કરી શકો છો એટલા માટે થઈને. અને આ છે બહુ ટેસ્ટી બને છે. તમે એક વખત બનાવશો એટલે તો તમે રાશિકરાનો શીરો બનાવતા હશે તો તેને તમે ભૂલી જ જશો, એવો જ આપણો અમૃત પાક બને છે. અને તમે આ રીતના તમે બનાવશો એટલે બધા લોકોને ભાવશે. પણ ઘણા લોકો હોય છે તેને આપણે શીરો છે તે નથી ખાતા, શીરો એમ કહેતા હોય કે શીરો નથી ભાવતો, પરંતુ તમે જો આ રીતે તમે અમૃત પાક બનાવી દેશો તો એ ચોક્કસ એક વખત ખાશે એટલે વારંવાર કહેશે કે અમને આ જ રીતના અમૃત પાક જ બનાવીને દો. અને આ છે તે બહુ ટેસ્ટી પણ લાગે છે. ભલે આપણે તેને આપણે શેકવાનો હોય છે તેની જ કૂપી હોય છે, તો શેકાય છે પરફેક્ટ, એટલે છે તે સારો જ બને છે અમૃત પાક. એટલા માટે થઈને ચોક્કસ તમે એક વખત ટ્રાય કરજો બનાવવાની. અને તમે જોઈ શકો છો કે આપણું ઘી છે તે પણ ઉપર આવી ગયું છે આ રીતે. અને તેને આપણે હજી પણ થોડી વાર માટે શેકવાનો છે. અને ગેસની ફ્લેમ છે તે આપણે સ્લો રાખીને અથવા તમે મીડિયમ રાખીને પણ તમે શેકી શકો છો અને અમૃત પાક બનાવી શકો છો આ રીતે. હું છે અહીં સ્લો ગેસની ફ્લેમ રાખીને હું બનાવું છું અને આ બહુ ટેસ્ટી બને છે. તેમાં કંઈ ઝાઝી વારી નથી લાગતી. પાંચ મિનિટની અંદર આપણો આ અમૃત પાક બનીને રેડી થઈ જાય છે એટલા માટે થઈને. અને કોઈ પણ વસ્તુ એમ હોય છે કે બજારમાં લેવા જાવ વાર લાગતો હોય છે, સેવડો છે, વેફર છે, ત્યારે પણ તમે આ રીતના બનાવી શકો છો. ત્યારે પણ તમે ઘણી વખત મીઠું મીઠું ખાવાનું મન થાય છે મિષ્ટાન, ત્યારે પણ તમે આ રીતના બનાવી શકો છો. અને આ છે તે ફટાફટ બની જાય છે વાનગી છે. હવે તમે જોઈ શકો છો કે આપણે ઘી છે તે ઉપર આવી ગયું છે. મેં તમને પહેલાં કીધું તે પ્રમાણે કે ઘી ઉપર આવી જશે એટલે આપણો અમૃત પાક છે તે પરફેક્ટ થઈ ગયો હોય. હવે તેની અંદર આપણે એલચી પાવડર છે તે નાખી દઈએ આ રીતે, તેનાથી ફ્લેવર છે તે બહુ સારો આવે છે એટલા માટે. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે આ રીતે. મિક્સ કર્યા બાદ હવે તેને આપણે છે તો હવે ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈએ. અને બંધ કર્યા બાદ હવે આપણે એક ડીશ લીધી છે, તેની અંદર આપણે છે તે નાખી દઈએ.
આ રીતે તેને આપણે સરખું કરી નાખીએ પહેલાં તો હવેની મદદથી. આ રીતના આપણે સરખું કર્યા બાદ હવે તેને આપણે છે તે આ રીતના કોઈ પણ વાસણ લેવાનું છે અને તેને લીધે આપણે સરખો કરી નાખીશું, કેમ કે તેનાથી સરખો થાય છે, એકદમ શેપ આવી જાય છે, એક સરખો લેવર આવી જાય આ રીતના કરીએ એટલે. તો તમે જોઈ શકો છો કે આપણે સારી રીતના છે તો આપણે અમૃત પાકને શેપ આપી દીધો છે. હવે તેના ઉપર આપણે છે તો આપણે છરીની મદદથી આપણે તેને આપણે આંકા પાડી લઈએ. જે સાઈઝની તમે બનાવવા માંગતા હોય તે સાઈઝથી તમે બનાવી શકો છો આ રીતે. હવે તેની ઉપર આપણે છે તો આપણે આ રીતના આપણે શેપ આપી દીધા છે. આપણે આ સાઈઝથી આપણે કટ કરી નાખ્યા છે ને હવે તેની ઉપર આપણે છે ડ્રાય ફ્રૂટ લગાવી દઈએ, કેમ કે ડ્રાય ફ્રૂટ લગાવશે તો બહુ ટેસ્ટ લાગે છે એટલા માટે થઈને. હા, હવે આપણો અમૃત પાક છે તે બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો છે તે અમૃત પાક બની ગયો છે. તમે જો આ રીતના તમે જોતા જ મોંમાં પાણી આવી જાય તેવો આપણો અમૃત પાક બન્યો છે અને તે ફરાળી હોય છે. તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો બનાવવાની, કેમ કે આ બહુ ટેસ્ટી લાગે છે. અને તમે જો આ રીતના તો બનાવશો તો તમે છે રાજગરાનો શીરો પણ તમે ભૂલી જશો તેવો આપણા અમૃત પાક બને છે. તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બનાવી નાખીએ છીએ. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વીડિયો કેવો લાગ્યો છે તે. અને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો આ બનાવવાની, કેમ કે આ બહુ ટેસ્ટી બને.